હાલરડામાં છે બેનો વધારે વધારે ખોટું બે જગ્યાએ બોલે. હું જે બોલું છું ને એ બહુ સમજદારી સાથે બોલું છું અને તમારે સ્વીકારવું પડશે, હમણાં પ્રમાણ આપીશ એટલે. બેનો બે જગ્યાએ વધારે વધારે ખોટું બોલે. એક હાલરડામાં, લાલો મારો ડાયો એ પાટલે બેસે, હાલરડું છે આપણી માવડીઓનું. હવે આપણે ગાવું નથી, ખાલી એના શબ્દો ઉપર ધ્યાન આપો છે. લાલો મારો ડાયો એ પાટલે બેસી નાયો, પછી બોલો છે પાટલો ગયો ખસી અને લાલો ઉઠ્યો હસી. પાટલો ખસી જાય લાલો તોલો નો રંગાઈ જાય, હસે કે રડે કયો જી મને, અને તોય હાલે છે. હવે શું કામ હાલે છે એ કહું. તમે ગમે એટલું હાલરડામાં ખોટું બોલો તોય લાલો સૂઈ જાય. એમાં શબ્દોને પ્રાધાન્ય નથી, માના વાત્સલ્યને પ્રાધાન્ય છે. હાલરડું છે ને એ માનું વાત્સલ્ય છે, હૃદયમાંથી નીકળતું નિતાંત પ્રેમ, એ બાળક પ્રત્યેનો અહોભાવ. ખૂબ અભ્યાસ માગેલી એવી વસ્તુ છે. બાળક ભૂખ્યું થાય ને એટલે માના સ્તનમાં સ્વાભાવિક ઉભરો આવે. મેડિકલ સાયન્સ આ વાત સ્વીકારી રહ્યું છે આજે. માતૃવાત્સલ્ય છે હાલરડામાં, એમાં શબ્દોને પ્રાધાન્ય નથી, કેવલ અને કેવલ ભાવને પ્રાધાન્ય છે. એક હાસ્યકારાનો નવો અર્થ કર્યો છે એ કે આટલું બધું ખોટું સાંભળવું એની કરતા હુઈ જવું સારું, એટલે હુઈ જાય છે. ના, પણ એ એ હસવા માટેનો જોક હશે, વાસ્તવિકતા એ છે માતૃવાત્સલ્ય છે. હવે તમે કહેશો કે તમે બે જગ્યાએ ખોટું બોલે એમ કીધું, આ એક જગ્યા થઈ, બીજી કઈ? હવે કેવી જ રહી. એ બીજું લગ્ન ગીતમાં, લગ્ન ગીત તો આપણે કાલે જોશું, આપણા આર્ટિસ્ટ હાજર છે, એકાદ બે ગીત સાંભળશું કાલે એની પાસે. પણ લગ્ન ગીતમાં જેટલું ખોટું બોલાય છે, હીરો મારો ઝગમગ થાય એ ગીતમાં ગમે એવો હોય પણ ઝગમગ જ થતો હોય. લ્યો, એમાંય માતૃવાત્સલ્ય છે. આ એ મૂળ વાત પર પાછા આવી જાય. કૃષ્ણ કથા છે. મેં તે દિવસે કીધું હતું કે ભાગવત સાત દિવસના ભાગવતમાં આરંભના ત્રણ દિવસ જ્ઞાન કથા, એકવાર કૃષ્ણ આવી જાય પછી કેવલ ભાવ કથા, પ્રેમ કથા. એક એક ચરિત્રો સાંભળતા રોમાંચિત થવાય એવું કૃષ્ણ ચરિત્ર છે ભાઈ. એક એક કથાઓ અદ્ભુત છે. દિવસોના દિવસો એ કૃષ્ણ કથા કરીએ ને તોય પાર ન આવે. પૂતના કવચ દ્વારા માએ લાલાની રક્ષા માંગી છે.